નમસ્કાર મિત્રો, તો જે જ્ઞાન સાધનાના વિદ્યાર્થી મિત્રો છે જેની ચોઈસ ફિલિંગ હજુ સુધી બાકી છે, તો તેના માટે એક મહત્ત્વપૂર્ણ અપડેટ આવ્યા છે. તો જે જ્ઞાન સાધનાની વેબસાઇટ પર તમે જેવા આવશો તેવા તમને અહીં મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની અગત્યની સૂચના ઉપર લખેલું છે કે જે ચોઈસ ફિલિંગ હતી મુખ્યમંત્રી જ્ઞાન સાધના scholarship અને આદર્શ નિવાસી ચોઈસ ફિલિંગની તારીખ જે ચોવીસ તારીખે શરૂ થઈ છે તેની તારીખ વધારવામાં આવી છે. એટલે કે તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન, અપ્રુવલ અને ચોઈસ ફિલિંગની પ્રક્રિયા બાકી હોય તેવા વિદ્યાર્થીઓ માટે પાંચ સાત બે હજાર પચીસ સુધીની તારીખ વધારવામાં આવી છે. તો જે વિદ્યાર્થી મિત્રોને હજી સુધી રજિસ્ટ્રેશન અને ચોઈસ ફિલિંગની પ્રક્રિયા બાકી છે તે વિદ્યાર્થીઓએ તેનું ચોઈસ ફિલિંગ અને રજિસ્ટ્રેશન પૂર્ણ કરી લેવું. અને તમે નીચે જેવા આવશો તેવા તમને અહીં જોવા મળશે આ ત્રણ ઓપ્શન નવા એડ થયા છે. તેમાં તમે અહીં જોઈ શકો, તમને રજિસ્ટ્રેશન માટે માર્ગદર્શનની જરૂર હોય તો તમને જેવા ક્લિક કરશો તેવા પીડીએફ ડાઉનલોડ થશે, તેની રીતે તમે જોઈ શકો છો. અને લોગિન, રજિસ્ટ્રેશન અને અપ્રુવલ તે તમામનો ઓપ્શન અહીં જોવા મળે છે. તો જે વિદ્યાર્થી મિત્રોએ હજુ રજિસ્ટ્રેશન અને જે ચોઈસ ફિલિંગ છે તે ન કરી હોય તે કરી લેજો. જે જ્ઞાન સાધના માટેની ચોઈસ ફિલિંગ છે તે તમારે ફરજિયાત છે. એટલે કે તમે જે અહીં જોઈ શકો છો કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની ચોઈસ ફિલિંગ તમારે કરવી ફરજિયાત છે. અને બાકીની તમે જે પ્રાઇવેટ સ્કૂલમાં કે ભણતા હોય તો તેની શાળા લિસ્ટ પણ ટૂંક સમયમાં આવશે, તો તે શાળા દ્વારા તમારે ચોઈસ ફિલિંગ ત્યાંથી કરવામાં આવશે. પરંતુ જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ છે તે તમારે અત્યારે ચોઈસ ફિલિંગ કરી અને સબમિટ કરવાનું છે. એટલે કે તમને જો તમારે આદર્શ નિવાસ શાળામાં એડમિશન ન લેવું હોય તો પણ તમને જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના scholarship છે તેના પર ક્લિક કરી અને તમારે ચોઈસ ફિલિંગની પ્રક્રિયા પૂર્ણ કરી લેવી. અને મિત્રો, જો આવી રીતે કોઈ પણ પ્રકારની માહિતી કે અપડેટ નવા નવા જોવા માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોની માહિતી સૌપ્રથમ અને સરળતાથી પ્રાપ્ત થઈ શકે. જય હિન્દ, જય ભારત.